જય માતાજી, રાધે રાધે. Urmi Food Cookingમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ કઢી રોટલા. કઢીનું આપણે બધું તૈયાર કરી દીધું છે. આ છે રીંગણ, મેથી, લીલી ડુંગળી, કોથમીર, લસણ, મરચાં, આદુની પેસ્ટ. આ છે બેસન, છાશ. પછી આપણે હવે બનાવીશું કઢી. હવે આપણે બનાવીશું કઢી. કઢી બનાવવા ઓઇલ એડ કરી લઈશું. આપણે થોડું જીરું નાખ્યું. તેલ ગરમ થઈ જાય તો ખબર પડી જાય. આપણું તેલ કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી નાખીશું હિંગ. હિંગ નાખી થઈ ગઈ પછી આપણે લસણ મરચાંને એડ કરીશું. લસણ મરચાં અને આદુની પેસ્ટને એડ કરીશું. 2 મિનિટ એને શેકાવા દેવાનું. હવે આપણે કરીશું રીંગણને એડ. રીંગણ એડ કર્યા પછી આપણે કરીશું લીલી ડુંગળી એડ. લીલી ડુંગળી એડ કરીશું, પછી આપણે મેથીને એડ કરીશું. બધું સબ્જી કમ્પ્લીટ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું. આપણે હવે કમ્પ્લીટ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું. હવે આપણે કરીશું મસાલો. લીલા મરચાં નાખ્યા છે એટલે આપણે એક જ ચમચી મરચું એડ કરીશું. આપણે ધાણા જીરું 2 ચમચી એડ કરીશું. હળદર 1 ચમચી એડ કરીશું. નમક તમારા ઘરમાં જેવી રીતનું ખવાતું એવી રીતે નમક બી એડ કરીશું. હવે બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાઈ, પછી કમ્પ્લીટ સબ્જી ચડી જાય પછી આપણે છાશ એડ કરીશું. જો હવે આપણું શાક મસ્ત શેકાઈ ગયું છે. હવે થોડી વાર શેકાય ત્યાં સુધી આપણે છાશમાં 4 ચમચી બેસન એડ કરીશું. બેસન એડ કરીને છાશ અને બેસનને મિક્સ કરીશું. પછી આપણે છાશ અંદર એડ કરીને પછી દોઢ એક ગ્લાસ જેવું આપણે પાણી એડ કરીશું.
આપણે મેશરથી બેસન અંદર કમ્પ્લીટ એડ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લેવાનું. હવે આપણે છાશમાં બેસન કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. હવે આપણે છાશ એડ કરીશું. છાશ એડ કરીને એક ગ્લાસ પાણી આપણે એડ કરીશું. જરૂર પડે તો ઉપરથી તમે બીજું બી પાણી એડ કરી શકો છો. જ્યાં સુધી કઢી એક ઉભરો ના આવી જાય ત્યાં સુધી કઢીને હલાવતું રહેવાનું, છાશ ફાટી ના જાય એટલા માટે. હવે કઢીને કમ્પ્લીટ ગરમ થઈ ગઈ છે. હવે એક ઉભરો આવી જાય એના પછી આપણે ધીમા ગેસ ઉપર એને શાંતિથી ઉકળવા દેવાની. કઢી હવે આપણી કમ્પ્લીટ ઉકળી ગઈ છે. હવે આપણે એના અંદર એડ કરીશું ધાણા. ધાણા એડ થઈ ગયા. હવે આપણે રોટલા બનાવીશું. હવે આપણે બનાવીશું રોટલા. રોટલામાં લઈ લીધો છે એક બાઉલ બાજરીનો લોટ. બાજરીનો લોટ લીધા પછી આપણે એક ચમચી મીઠું એડ કરીશું. એક ચમચી મીઠું એડ કરી મિક્સ કરી એના અંદર પાણી ઉમેરી અને લોટને મસ્ત મસળી દઈશું. મસળી જાય પછી લોટ બાંધી મસ્ત રોટલો બનાવીશું. હવે આપણે બાજરીનો લોટલો મસ્ત ઘડી દઈશું. ઘડીને તવી તપી ગઈ છે બહુ મસ્ત. પછી આપણે એને તવીમાં નાખી દઈશું. તવી મસ્ત ગરમ થઈ ગઈ છે. હવે આપણે રોટલો શેકાઈ જાય. હવે આપણે રોટલો પલટી દીધો છે. નીચે શેકાઈ જાય ત્યાં સુધી આપણે કમ્પ્લીટ એને શેકી લેવાનો. શેકાઈ જાય પછી રોટલાને પલટાઈ દેવાનો. કમ્પ્લીટ હવે રોટલો નીચેથી કમ્પ્લીટ થઈ ગયો છે. હવે રોટલાને આપણે પલટાઈ દઈશું. હવે આપણે ચેક કરી લઈશું, રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે. ફૂલી બી બહુ મસ્ત ગયો છે. હવે આપણે સર્વ કરીશું. પહેલાં લગાવી દેવાનું મસ્ત ઘી. રોટલો મસ્ત ફૂલીને મસ્ત થઈ ગયો છે. હવે આપણે મસ્ત લગાવી દેવાનું ઘી. ઘી લગાવી કઢી સર્વ કરી, કઢી સાથે ખાવાનું. મૂળા, ડુંગળી અને હવે આપણે કરી લઈશું સર્વ. અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કરવાનું ભૂલતા નહીં.